તો શું હવે સ્ત્રીઓ સ્ત્રીથી પણ સુરક્ષિત નથી? એક એવો કિસ્સો અત્યારે સામે આવ્યો છે Rajkot નો અને એક ચોંકાવનારી આવી ઘટના છે કે જેના વિશે તમે સાંભળશો ને તો પણ તમારું જે વિશ્વાસ છે ને કે સ્ત્રી ઉપરથી કદાચ ક્યાંક એ હટી શકે છે. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. ત્યારે મહત્વપૂર્ણ સમાચારો સાથે હું શંકિતા. આ ઘટના છે Rajkot ની. 16 વર્ષની એક નાનકડી એવી સગીરા કે જેના ફુવા દ્વારા તેની સાથે બે વાર સંબંધ બાંધવામાં આવ્યા અને તેને ગર્ભવતી પણ બનાવવામાં આવી. હવે આ ઘટના વિશે જે સગીરા હતી તેના માતા પિતાને ખબર પડે છે અને તે લોકો આ ફુવાના વિરુદ્ધમાં પણ ફરિયાદ નોંધાવતા હોય છે પોલીસ સ્ટેશનમાં જઈને. પરંતુ હવે આ જે ઘટના ચાલી રહી હોય છે, જ્યારે કોર્ટમાં કેસ ચાલી રહ્યો છે, તે દરમિયાન જ 24 ફેબ્રુઆરી 2025ના રોજ આ સગીરા જે છે એ નડિયાદ સિવિલ હોસ્પિટલ ખાતે એક નવજાત શિશુને જન્મ પણ આપે છે અને તે જન્મ આપતાની સાથે જ આ જે શિશુ છે તેને ચાઇલ્ડ વેલફેર નડિયાદ ખાતે મોકલી દેવામાં આવે છે, કારણ કે જ્યાં કેસ ચાલી રહ્યો હતો તેના કારણે લઈને. પરંતુ હવે આ સગીરાના તરફથી જે એની માતા અને એની પોતાની જે મોટી બહેન વિરુદ્ધ જે પણ આરોપો લગાવવામાં આવ્યા છે તે સાંભળીને તો ખરેખર તમારું આમ જે કાળજું ને કાપી જાય એવી આ ઘટના છે. એ સગીરા દ્વારા એ કહેવામાં આવી રહ્યું છે કે જ્યારે સુવાવડ ચાલી રહી હતી એ સગીરાની ને અઠવાડિયા બાદ એ નડિયાદના પોતાના ઘરે રહેતી હતી, તે દરમિયાન તે ત્યાં હતી અને અચાનક જ 5-6 અજાણી મહિલા, તેની પોતાની માતા અને પોતાની મોટી બહેન આવીને એને અપશબ્દો બોલવા માંડ્યા. એકદમથી જ એને એટલું બધું ટોર્ચર કરવા માંડ્યા. આટલું જ નહીં, એની મોટી બહેને તો એના પ્રાઇવેટ પાર્ટમાં જે ગુપ્તાંગ હોય એમાં જઈને મરચાની ભૂકી પણ નાખી અને ઈજાઓ પહોંચાડવાનો પૂરો પ્રયત્ન કર્યો. ખરેખર પોતાની સગી માતા અને પોતાની સગી મોટી બહેન જ જો આવું કરશે તો ખરેખર હવે તો ઘરમાં રહેવું પણ સેફ નથી, સુરક્ષિત નથી. કારણ કે આપણા પોતાના જો માં અને પોતાની મોટી બહેન જ આ વસ્તુ કરે તો પછી છોકરીઓ જાય ક્યાં, પછી કેવી રીતે સુરક્ષિત છે? અને એના એ પણ આરોપ લગાવવામાં આવ્યા છે, જે એમની માતા અને મોટી બહેન એ પણ કહી રહ્યા છે કે તું જો ફરીથી તારા ફુવા સાથે શારીરિક સંબંધ બાંધીશ તો અમે તને મારી પણ નાખીશું. આવી પણ ધમકીઓ એમના તરફથી આ સગીરાને આપવામાં આવી છે. તો હવે કહેવાનું તો એ જ છે કે એક સ્ત્રી છે એ તો ના ઘરની ના રહી ના ઘાટની, કારણ કે એને તો જવું તો જવું ક્યાં? એક સ્ત્રી છે ઓફિસમાં જાય તો ત્યાં સુરક્ષિત નથી, કામ કરવા જાય ત્યાં સુરક્ષિત નથી, ક્યાંક બહાર ફરવા જાય, કોઈ ફેસ્ટિવલમાં, નવરાત્રિમાં, કંઈ પણ જગ્યાએ, કોઈ પણ જગ્યાએ એ બહાર જાય તો એ સુરક્ષિત નથી. અને હવે તે પોતાના ઘરમાં પણ સુરક્ષિત નથી, પોતાની સગી માથી સુરક્ષિત નથી, પોતાની બહેનથી સુરક્ષિત નથી.
ઘણા બધા સળગતા સવાલો આ ઘટના બાદ ઊભા પણ થશે. ઘણી કાર્યવાહી પણ અત્યારે કરવામાં આવી રહી છે અને આ ઘટના બાદ એ સ્ત્રી જે છે, સગીરા છે, માત્ર 16 વર્ષની, 18 વર્ષની પણ નહીં, 16 વર્ષની, તેને જે Rajkot માં એક જે ચિલ્ડ્રન હોમ ફોર ગર્લ્સ છે ત્યાં ખાતે એને મોકલવામાં આવી. 1 ઓગસ્ટ 2025ના રોજ કોર્ટમાં જ્યારે એને દાખલ કરવામાં આવી, જ્યારે રજૂ કરવામાં આવી, ત્યારે એને કીધું કે મારે હવે મારા માતા પિતા પાસે નથી રહેવું અને આ કારણે જ તેને Rajkot ના ચિલ્ડ્રન ફોર ગર્લ્સ જે હતું, હોમ ફોર જે ગર્લ્સ જેમને ત્યાં આગળ રાખવામાં આવે છે, ત્યાં એને ખસેડવામાં આવી. અને 2 ઓગસ્ટના રોજ આ બધું એ લોકો દ્વારા પૂછવામાં આવ્યું ત્યારે તેને જણાવ્યું, કારણ કે એ ડરતી હતી કે પોતાની માતા વિરુદ્ધ ને પોતાની બહેન વિરુદ્ધ કેવી રીતે ફરિયાદ નોંધાવે. ત્યારે ખરેખર હવે સ્ત્રીઓ ક્યાં જાય, શું કરે, એવા ઘણા બધા અહીંયા સવાલો છે.